ગધેડો.
દાંત કાઢો અલગ નહીં હાલે.
હે સનેડો સનેડો સનેડો.
એ રીતનું આવે.
સનેડો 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 સનેડો.
ત્રણ વાર જ આવે તારો.
સનેડો સનેડો
સનેડો લાલ સનેડો. હા, હાલો હાલો, વગાડો.
તને આવડે ગાવું.
હા, જેમ હાલે ગાવા દે તો હાલો.
દાંત કાઢો મારે.
ત્રણ વાર સનેડો, કેટલી વાર?
હા, ત્રણ વાર સનેડો. હા, હાલો.
દાંત કાઢીને તું મને હવે દાંત કાઢવા લાગે જ નહીં એને.
અરે તું કાં દાંત તો કાઢે. અરે હરખું સ્ક્રીન ઉતારી હોય તો અહીં સામે થોડું થોડું લાગ્યું કે એને બોલવું, એને વૈષ્ણવ બોલવાનું. હાલો.
દાંત કાઢી.
સ્ટોપ. એ સનેડો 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 લાલ સનેડો. રેડી જ ગાઉં છું ભાઈ, એમાં જ આવે.
વધારે તું કહી દે સનેડો.
તો ભલે કે પણ એને.
ભલે ને ત્યાં હાલે એને.
ફક્ત સનેડો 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 એમ, સનેડો લાલ સનેડો, બસ એટલું જ કહે.
સનેડો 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 લાલ સનેડો. એમ જ આવે યાર.
નહીં આવે બાપલો.
આ કોઈ લેને.
સનેડો પકડે ગયો.
સનેડો, સનેડો, એટલું તે લાગે હાલે.
તો હાલે.
ઉભો રે, ઉભો રે, ઉભો રે, સકા ભગાવ.
સનેડો સનેડો લાલ સનેડો.
એ સનેડો, સનેડો, લાલ લાલ સનેડો, એમ એટલું આવડે. એ બે કડી બોલે તે જ લાગે હાલે.
હાલો, હા, હાલે તો હાલે તો કેમ થાય?
ચાલુ જ છે, બોલો.
હાલો, હવે વગાડવા માંડજો તું.
લે આ કાંઈક નવું ગા, નવું આવું નો હાલે.
તો સાંભળો.
હા.
કાંઈક લેતો આવું નવું. એ ભાઈ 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 ભાઈ, એ ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. ઇંગ્લિશમાં કહે અંકલ.
આહા.
અને ગુજરાતીમાં કહે કાકા.
કાકા.
દીકરીઓ વાળાનો જમાનો આવ્યો.
આયો આયો.
અને દીકરાના બાપ વળી ગયા હાવ વાંકા.
વાંકા.
ભાઈ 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 ભાઈ, એ ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. એ ભાઈ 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 ભાઈ, ભલા મોરી.
રામા ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. એક છોકરાના 5 રૂપિયા ખોવાઈ જતા અને પછી દીવો લઈને ગોતવા નીકળ્યો. ગોતતા ગોતતા હેઠું જોયું કા દીવો અડી ગયો દાઢીએ, અને કા તો દાઢી બળી ગઈ. લાલ લાલ સનેડો, સનેડો સનેડો, લાલ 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 સનેડો. એ ભાઈ ભાઈ, એ ભાઈ ભાઈ,
એટલે સનેડો યાર, હું કેમ વિચાર કર્યો, સનેડો ક્યાં આવી ગયો?
કાઢી નાખ્યું. એ ભાઈ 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 ભાઈ, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા, ભલા તારી રામા.